Everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ, નાહી ધોઈને હું રેડી થઈ ગયો છું અને અત્યારે જવાનું છે આપણે કારખાને અને દર્શનની વાર છે, પણ અત્યારે થાય છે મોડું. તો હું કહું ચાલો ખેતરમાં એક આંટો મારી આવીએ. તો ભાઈ, આ બધીમાં વાવ્યો છે પાછો શીણો, જો આમાં આ પાણી હાલે એમાં અત્યારે, અને આમાં વાવવાનો બાકી છે અને આ અત્યારે ઢાંકીને રાખ્યું. અને એટલે અને બીજું ભાઈ, આપણે પાછો ઘરે શીણો વાવ્યો અને બીજી વાડી અડદ વાવ્યા છે. અને આ બરદ હમણાં ભાઈ દિનેશ કાકાએ લીધો છે, કેમ કે હવે હમણાં પાછું માંડવીમાં વાવવાની થાય એટલે દિનેશ કાકાને નબળું ન હાલે, એની હિસાબે એક પાછો એક્સચેન્જ કર્યો બરદ. અને બસ જો આવું હાલે. અને આજે સાંજે એક બહુ મસ્ત પ્રોગ્રામ છે અને એ છે જુનાગઢ, અને બહુ મસ્ત આયોજન કર્યું છે અને બહુ મોટી પાર્ટી છે. કહેવાની છે શું છે એ તમને ખબર હશે જ, કેમ કે મારી ઇન્સ્ટા સ્ટોરી જોઈ છે તો કે આજે દર્શિકાનો birthday છે, તો એ celebration કરવાનો છે. તો કઈ રીતે કરીએ, શું કરીએ, સાંજે જોઈએ. ત્યાં સુધી આપણે બધાને આજે મળીએ, કેમ કે હમણાં ફેમિલી લોગમાં કોઈ આવ્યું નથી, કેમ કે હમણાં હું જુનાગઢ હતો, પાછો સસરાને ત્યાં. તો આજે કારખાનાનો પણ હું ઉતારીશ. તો ચાલો ફટાફટ હું જાઉં. તો ભાઈ, અત્યારે જમી લીધું અને શું કહે કે મમ્મી અને કાકી કરે છે વાસણ. અને અમારે બપોર પછી એટલે કે સાંજના ટાઈમે અમારે જુનાગઢ જવાનું છે, કેમ કે આજે દર્શિકાનો birthday છે ભાઈ, તો કંઈક આયોજન તો કરવું જોઈએ ને. તો જવાના છે એમ બધા. તો કોણ કોણ આવવાનું છે તો ઓલિયાભાઈને મળીએ હમણાં. ચાલો એને ફોન કર્યો કે નહીં, દર્શિકાનો પહેલો birthday સાસરિયામાં છે, તો ચાલો ફોન કરીએ એને હમણાં. હું ને મમ્મી તો કાલે જ જુનાગઢથી આવ્યા, તો આજે હવે મમ્મીનો વારો નહીં છે અને કાકીનો.
હવે મમ્મીનો વારો નથી.
જય શ્રી કૃષ્ણ મમ્મી, કાકી જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી.
શું હાલ, મજામાં?
મજા મજા.
હું દર્શિકાને ફોન કર્યો કે
હા, birthday નો ફોન કર્યો. એ કે મને તો ભૂલી ગયું કે હું એ કે birthday.
કાંઈ એને કે ભૂલી હું જાય, એને કે તને ફોન તો કર્યો.
ભૂલી નથી, પણ બા સેવા કરવા ગયા હવે પછી કરી ફોન.
હા, તો હું આપણે જાવું કે જુનાગઢ?
જાય જ ને, હું દવા તો જાવો તો હે ને.
હોય તમારે આવું કે કા
આપણે ધુંબો આવે ને. અમે જઈએ એવા કાંઈ.
એવું છે? હા,
આપણે ધુંબો આવે ને ભેગો.
કેમ ધુંબો?
એમને
ઓય હા, એ તો આવે જ ને, પણ જાવું જોઈએ ને ભાઈ, દર્શિકાનો birthday છે, પહેલી વાર અમે જઈએ બધા. અને દિનેશ કાકા પણ આવે છે, એટલે કંઈક તો ખાસ વાત છે તો દિનેશ કાકા આવે, બાકી દિનેશ કાકા અમારે હારે ન હોય. તો હવે જાય પછી ખબર હોય, વંદુબેન આવે એને પણ પૂછીએ એને આવવાનું છે કે નહીં. વંદુ આવો કે?
હા.
તો વાંધો નહીં.
કેદી જુનાગઢ
કેદીનું વંદુનું અમારે દાળ પકવાનનું ખાવાનું હોય, પણ હમણાં મેળ ના થાય, કેમ કે હું આવું 12-1 વાગે, એટલે કામ હોય તો મોડું થઈ જાય. એટલે હે ને વંદુનું હમણાં દાળ પકવાન નથી મળતું કે ને વંદુ?
દાળ પકવાન, દાળ પકવાન.
તો કાલ દાળ પકવાન તો ખાઈ લેજે, એટલે તો કમ.
કાંઈ ખાઈ. 2
હા, હવે કોણ કોણ આવે હવે એ તો ત્યાં જઈને જોઈએ. ભાનાબેન ને ઈ આવે કે ગોવિંદ, પછી ફુવાઈ ફુવા આવે કે આમાં કેટલા આવવાના છે એ કઈ નક્કી નથી. તો ત્યાં જઈને હવે એનો તો કાલ વ્લોગ આવશે, પણ જોરદાર આવવાનો છે એ ફાઇનલ છે. તો ચાલો ફટાફટ હવે જઈએ મિલે. જો બે દાદા હાલીને આવે, મારા અને વિપુલના દાદા, અને દરરોજ આવે મિલે હાલીને. તો અત્યારે ટાઈમ જ છે એનો, 4-5 વાગે ડેઈલી આવે, 6 વાગ્યા સુધી બેસે. બાકી સવારના એ લોકો અહીંયા વાડીએ બાગમાં બેઠા હોય. જો જો મિલે. અને અત્યારે એક બાજુ કામ છે ઘઉંનો અને એક બાજુ કામ ચાલુ છે માંડવીનો. તો જો ભાઈ અત્યારે પાલ નાખવાનો ચાલુ છે અને અત્યારે બસ જો ઘણા બધા કામ કરે અને ઘઉંનું પણ કામ ચાલુ છે, એ પણ હું તમને બતાવું. ચાલો, મન તો એને હે ને જવાનો હરખ માતો નથી. જો ભાઈ જો, તારે છે જાવું ભાઈ? તારે છે જાવું જુનાગઢ? શું છે? ખાલી કઈ નથી અહીંયા. શું છે?
દકુનો birthday.
દકુન birthday કઈ અહીંયા એટલો બધી celebration કરવાનું છે ને તું આવે એમ? હવે જોઈ લ્યો ભાઈ, ચોટો બડો પહેરી લીધો ભાઈ. શું ખા? અમરા?
મમરા.
વાહ રે વાહ, સરસ. ચાલો ભાઈ, હવે આપણે થઈ ગઈ રેડી અને આપણે હવે જવાનું છે જુનાગઢ. મંતવ્ય તૈયાર થઈ ગયો, કાકી હમણાં તૈયાર થઈ. દિનેશ કાકાનો જે નક્કી નથી શું કરે, આવવું કે નહીં. અને બીજું એ કે હાલો પેલા દર્શિકાને ફોન કરીને એને birthday વિશ કરી દઈએ. તો ચાલો એને વિડીયો કોલ કરીએ હમણાં. Happy birthday Darshika.
Thank you.
જય શ્રી કૃષ્ણ, મજામાં?
જય શ્રી કૃષ્ણ.
તો આજે તમે જુનાગઢ આવો એમ ને?
આવવું જ પડે ને, તો તમારે શું કહેવાય,
અમે પાર્ટી આપી ને એટલે.
કઈ આવી
હું બાકી હાલે? કુમારે આવે ને? જો એમાં રેડી થઈ ગયા મંતવ્ય ભાઈ આવવા હાટું.
તો
હું બાકી હાલે? તો હાલો અમે હમણાં નીકળીએ ભાઈ. અમે હમણાં નીકળીએ, હાલો આવીએ હમણાં.
કલાક દોઢ કલાક પછી નીકળજો તો અમારે બે જવાઈ જાય.
રેડી રેડી, હાલો તો પછી ભેગા થાય બધા. જા મંતવ્ય કઈ નો તૈયાર થઈ ગયો.
ક્યાં બતાવો જી.
હા રહ્યો. એ કોણ છે? happy birthday કહી દે.
કહી દીધું તું હવે.
કઈ હવાઈ? ઓહો,
એવું ના હોય, એ વાત કેટલી વાર તું કેતો હાલે.
હા પાછો કહી દે.
Happy birthday.
Thank you.
જોયો ને અમારો ભાઈનો સ્વેગ?
નાસ્તો.
જો કાકી આવી ગયા ગાય દોઈને.
હારું, હાલો આવી જાવ.
એ હા.
અમે પાર્ટી આપી, તમે જમવા આવી જાવ.
હા હા, ખોટી રેવા જો, ખોટી નહીં.
અમે હવે તમને પાલટી દેવા આવી.
હાલો હાલો આવો. એ
હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? તો બસ તમે આગળનો વિડીયો જોયો જ હશે કે આજે આવે છે બધા અને બામણવાડાથી પણ બધા આવે છે, બધા ભેગા થવાના છે અને શનિ રવિ પણ છે, તો એક્સાઇટમેન્ટ છે કે ચાલો બધા આવે અને મળીએ, કારણ કે હું ને ઈરવા અહીંયા એકલા એકલા તો કંટાળી જતા હોય છે. તો બસ બધા લોકો આવે એની રાહ જોઈએ છીએ અને હું અહીંયા કામથી થોડીક આવી છું બહાર. હવે જઈએ ફટાફટ ઘરે જઈ અને તૈયાર થઈ અને આજે તો ક્યાંક બહાર જાશું એવો પ્લાન છે, હવે જોઈએ. અને દર્શિકાનો birthday પણ છે તો એ લોકો પણ આવવાના છે, તો આજે ફાઇનલી બધા લોકો પાછા અમે ભેગા થવાના છે. મયુરે વાત કરી જ હશે. તો મળીએ બધાને અને જોઈએ કે કઈ રીતના જઈએ, ક્યાં જઈએ, અને તમને લોકોને વિડીયો કેવા લાગે છે એ પણ જરૂરથી કહેજો અને બહુ સારો રિસ્પોન્સ આપો છો, આવી જ રીતે આપતા રહેજો. અને હજી વધારે સારા વ્લોગોની ઘણી કમેન્ટ આવે છે કે ક્યારેક તમે બોરિંગ વ્લોગ મૂકો છો, પણ એમાં થાય એવું કે રોજ શું ઉતારવું, રોજ નવું કન્ટેન્ટ શું બનાવવું, તો એવું થતું હોય છે. પણ ક્યારેક તો પછી ચાલે, પણ ડેઈલી એવી ટ્રાય કરીએ છીએ કે વ્લોગ મૂકીએ, તો એવું બનતું રહેતું હોય છે. તો ચલો હવે જોઈએ કોણ કોણ આવે છે, શું કરીએ બધા, અને તમને લોકોને તો મજા આવવાની જ છે because જોરદાર ધમાલ થવાની છે. તો ચલો મળીએ.
હાલો, અમે લોકો થઈ ગયા છે રેડી અને જવા નીકળીએ અને દિનેશ કાકા પણ આવે છે ભાઈ. વાહ, શું વાત છે, તો તો કંઈક નવીન ધમાલ થવાની છે. અને જો મન તો એને તો હરખ માનતા નથી. ઓય, તને કહું જાવું તો ભાઈ બધા રેડી થઈ ગયા છે, બધા રાહ પણ જોઈ છે. ચાલો ફટાફટ જાય અને મળીએ ત્યાં, અને ત્યાં સુધી અમારી ચેનલને લાઈક છે એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખો. ચાલો મળીએ.